રાતના 9 વાગ્યા છે. મારી હારે જયેશભાઈ છે, ઉમેશભાઈ છે અને નીકળ્યા છે. અમે જ્યાંથી નીકળ્યા એ ભાઈએ વાત કરી છે કે સિંહ જોવા મળશે, તો અમે આજ થોડીક એવી આશા લઈને નીકળ્યા છે કે શાયદ સિંહના દર્શન થાય. તમે વિસ્તાર જોઈ શકો છો કેવો વિસ્તાર છે. એ વાવ છે, જો કેટલી સરસ મજાની વાવ છે. બરાબર. અને કંઈ ને કંઈ એક પ્રકારનો ડર, આમ કહેવાય ને ડર લાગે અને એક પ્રકારનું કુતૂહલ લાગે કે શાયદ સિંહ જોવા મળી જાય. સિંહ જોવાની ખુશી અને કંઈ ને કંઈ સિંહ જો સામે આવી જાય તો એક ડર પણ એવું લાગે છે. જયેશભાઈ, શું કહેવા માગો છો?
સિચ્યુએશન બહુ અઘરી કહેવાય.
હા હા, અઘરી થોડીક એટલે જયેશભાઈ છે કે આ નળની હાલત જુઓ તમે, કારણ કે સિંહ જો સામો આવ્યો હોય તો આપણે રિવર્સ ગાડી લઈને જઈ શકીએ એવી હાલત છે નહીં, અથવા તો કઈ
નહીં.
કઈ પાસે જવાનું છે એ નક્કી કરજો.
હા, ઓલા કહે ને એક જોક્સ માયાભાઈ કે વાર કહે ને કે સિંહ જો સામે આવી જાય તો પછી સિંહને જ નક્કી કરવાનું હું ક્યાં જાઉં એમ.
સીધી જ સીધી જવાય છે.
આપણે તો નક્કી કર્યા છે કાંઈ છે નહીં.
બરોબર છે.
મતલબ આપણે તો ડિસાઈડ નહીં કરીએ કે આખો ફોરેસ્ટ વિસ્તાર છે આખો, અને અહીંયા બધા એકલો ડુંગરાળ પ્રદેશ છે આખો. જો કે વચ્ચે વચ્ચે આ લોકોને ધન્યવાદ દેવો પડે, આ લોકો અહીંયા રહે છે. ઘણીવાર અહીંયા આવી બધા જનાવરો છે એ પ્રાણીઓ દેખાતા હોય છે. હમણાં જ તે એક મુદ્દે મીઠી વેરડી પાસે મળી આવ્યો સિંહનો. તો કંઈ ને કંઈ આમ ગણો ને, જો અહીંયા કૂતરા રમે છે એટલે લગભગ મને લાગે છે કે અહીંયા સેફ એરિયો છે. અહીંયા ન હોઈ શકે કદાચ શાયદ, કારણ કે અહીંયા હોય તો લગભગ કૂતરા જ ન હોય. આમ તો આમ પાછી નેળ આવે છે ને આમ પાછા થોડા થોડા દૂરે મકાન આવી જાય છે, રેસિડેન્ટ એરિયો આવી જાય છે. પશુ ઢોરને અહીંયા રહેવા માટે તો બહુ જ મુશ્કેલ પડતી છે એવું લાગે, કારણ કે કરીબન ડરનો એક માહોલ કાયમિક કાયમિક આમ તો રહેતો હોય છે. ઓલા મેં ઘડીક પહેલાં જે ભાઈ અહીંયા સ્થાનિક હતા એની હારે વાત કરતા હતા કે 4 વાગે મેં દીપડો જોયો. એ ભાઈ એમ કહેતા હતા કે સિંહ કરતાં દીપડો ખતરનાક લાગે છે. જયેશભાઈ, આપણને જોવા મળે?
મળશે, આગળ જતા જોવા મળશે.
હા, જો આવ્યું તો છે, પણ આવ્યું છે પણ બોર્ડ હો, સિંહ નથી આવ્યો.
બોર્ડ આવ્યું, સિંહ નથી આવ્યું, બોર્ડ આવ્યું છે.
ઓલું બોર્ડને ફોકસ કરો, જો એમાં લખેલું જ છે હો, વન્ય પ્રાણી અવર જવર કરતો હોય એવું. શું છે લખ્યું?
Yes.
Wild life crossing area, મતલબ જો દીપડા વિશે સમજૂતી આપતું બોર્ડ મોરેલું છે દીપ છે. કંઈ ને કંઈ આપણને બહુ મસ્ત એરિયો. આમ તમને કહો કે આજે અમને એમ થયું કે કંઈ ને કંઈ આ ખરેખર આ ફીલ્ડનો આનંદ છે. આ તો આરસીએમ છે એટલે આ બધું આમાં આવીએ કે ને ત્યારે રાતે આવીએ કોણ?
Yes.
પહેલી વાત તો એ કે નહીં?
Yes.
આજે મારે ઉમેશભાઈના એક મિત્ર હતા, ઘણા સમયથી મારે વાત ચાલતી હતી, એને મળવા આવ્યા. એને મળીને મેં અભિયાન પ્રચાર કર્યો, અમારી અભિયાન વિશે વાત કરી, તો એમને અમારી સાથે કામ કરવાનું ચાલુ કરી દીધું કે ભાઈ ચાલો, આવી સારી સંસ્થા છે તમારી, તો અમે શું કામ પાછળ રહીએ? એમને થોડુંક હેલ્થની વાત કરી, આરોગ્યની, તો એમને વાત સ્વીકારી. એના પપ્પા હતા તો એને વાત કરી કે ભાઈ સારી વાત છે, તમારી પાસે આવી કોઈ સારી વસ્તુ છે તો સારા લોકોને હું કામનો સહયોગ આપવો. એટલે મેં તો મળવા આવ્યા હતા અને મળ્યા પછી અમારા અભિયાનમાં એમનું એક નવા વ્યક્તિનો મેં સમાવેશ કરી લીધો. આવી રીતે આમ તો રોજ અમે નીકળીએ છીએ અને નવા નવા લોકોને મળીને નવા ભારતના નિર્માણમાં લોકોને સામેલ કરી રહ્યા છીએ. અમારી સંસ્થાનો મેન ઉદ્દેશ જ એ છે કે ભાઈ એક થઈએ, એક બનીને કાંઈક નવા ભારતનું નિર્માણ કરીએ, કંઈક ભારત એવું બનાવીએ છે. અત્યારે કંગાળ ભારત થઈ ગયું છે, છે ને જયેશભાઈ આવું?
યસ.
હા. અત્યારે કંઈ ને કંઈ સ્વાવલંબન લોકો પાસે જેવું આમ કહેવાય ને કે એક અસલી ખુશી હોવી જોઈએ જીવનની, કે એ તો છે જ નહીં. આજ ભાઈ અમને બી એમ લાગે છે કે અમારી બી આ આશા નિરાશામાં ન પલટે, કારણ કે હવે અહીંયા કંઈક બોર્ડ એવું પાછું દીપડો દેખાય તો સાવધાની રાખવી જોઈએ, એવું કંઈક પ્રશ્ન પૂછ્યો છે.
દીપડો.
હવે એ પ્રશ્નનો જવાબ અમને ખબર છે નહીં, કારણ કે અમે આખું વાંચ્યું નથી.
ગાડી સ્પીડમાં હતી એટલે થોડાક આગળ નીકળી ગયા છીએ.
હા, અહીં જો વાયર કેવી મસ્ત બનાવી જો લોકોએ, એટલે કે તાર ફેન્સિંગ એટલે કદાચ
તાર ફેન્સિંગ. વન્ય પ્રાણીથી સાવચેતી માટે.
નહીં નહીં નહીં, દીપડો નથી.
જો આ ડરનો માહોલ કહેવાય. અમારી ગાડી નીચે જરાક કાંકરો આફરી ગયો, આ બધા
નહીં નહીં નહીં, દીપડો
ત્યાં બધાનો શ્વાસ થોડોક છે ને અધેર ચડી ગયો.
અત્યારે ચડી ગયો.
અત્યાર સુધી
આ શું છે ઉમેશભાઈ, એવું છે?
આ બીજી વાર બરોબર સાચું થઈ ગયું.
પાણકો સટકે છે અને બોનેટ હારે પટકાય છે.
બરોબર છે. આ સફારીનું છે ને, ગાડી સફારીની નથી, એરિયો સફારીનો છે.
હા.
ગાડી થોડી ઊંચી હોય ને એવી. હું એકવાર આવતો હતો ભાઈ, અને હમણાં જ તે તળાજા પાસે, તો કે આ તો હાવ એમ જ લાગે કે અહીંયા વાઇલ્ડ લાઈફ એરિયો છે, મતલબ વન્ય જીવન જોવા મળે એવું લાગે. પણ 6 લાઈન 4 લાઈન ઉપર થોડું આપણને ખબર હોય આવી રીતે સિંહ હોઈ શકે.
નો.
તો હું 6 લાઈન ઉપર આવતો હતો ને બહુ સ્પીડથી ગાડી હતી, લગભગ 80 ઉપર તો સ્પીડ હશે. અને મારી આગલી ગાડીએ હેડલાઇટ શરૂ, ઓલી સોરી પાછલી લાઇટ શરૂ કરી, એટલે મને સમજણ પડી કે આ કદાચ બ્રેક મારશે અથવા તો, એટલે મેં ગાડી ધીમી કરીને તો મને તરત સિંહ જોવા મળ્યો. પછી અમે બે રિવર્સ મારીને પાછા આવ્યા સિંહ પાસે.
આમ અંદરથી એક સિંહ પાસે આવવાનો એક પ્રકારનો, અને સિંહ તો એના ધૂનમાં હાલ્યો જતો હતો. એને તો આમ કઈ શું કહેવાય, દુનિયાની કઈ પરવા ન હોય કે ને ઓલો હાલ્યો જતો હોય. એ મેં જોયો ઘડીક વાર, મજા આવી.
હમ.
આમ એક રીતે મજા એટલે આવે કારણ કે મોટી ગાડી હોય ને એટલે આપણને થોડુંક એમ લાગે કે વાંધો નહીં, એમ સિંહની પડખે જઈ એમ, મતલબ થોડાક આગેથી જોઈએ એમ. બાકી નાની ગાડી હોય ને તો એ રિવર્સ બીવર્સ ન થાય, એ લીવર જ આપવું પડે, નથી લીવર આપીને ભાગવું જ પડે ટુ વ્હીલ ગાડી હોય તો.
<laughs> તો ભી પડી જાય. હમ.
ઓહો વાહ, એ શાયદ દિવસે આવ્યો હોય તો તમને આની હું પ્રકૃતિના દર્શન કરાવી શકત, પણ અત્યારે તો ફિલહાલ અમારે લાગે છે કે અહીંથી હાઈવે શરૂ થઈ ગયો. વાવ, અહીં કોકે જો મસ્ત મજાનું જેનું મેં કહેતા આવી ગયું ગામનું તો.
મેલકડીનો ગેટ આવી ગયો. મેલકડી. ના ના, રિસોર્ટ મેલકડી.
અચ્છા, અહીંયા રિસોર્ટ છે. હા હા, એ લકડી.
મેલકડી રિસોર્ટ છે. યસ, હા, હોટલ ટાઈપ છે, હોટલ છે.
અચ્છા, હા હા, કોનું છે આ?
જે આ વિદેશથી ઓલા બધા બહાર ટુરિસ્ટો આવે ને એ બધા અહીંયા આવે છે ફરવા માટે.
અચ્છા અચ્છા, ભૂરિયા લોકો અહીંયા રહેવા આવે.
યસ યસ યસ, બહુ જોરદાર આખો પહાડ છે, જેમાં બહુ સરસ રીતે એમાં રૂમો બનાવેલી છે, જેમાં A to Z service છે.
અચ્છા, મોટું છે અહીંયા. હા,
જે 5 સ્ટાર હોટલમાં સર્વિસ મળે છે એ સર્વિસ આખી મળે છે. આ બધું આખું એ જ છે મેલકડી.
યસ, અહીંયા કોઈ ભાઈ બાજીગર ટાઈપના જોવા મળ્યા છે, જે એકલા ઊભા છે, જોઈ શકો છો,
આવડો
સિક્યુરિટી ગાર્ડ છે એ.
જેમને દીપડાની બીક નથી.
યસ.
શાયદ એમને પૂછ્યું હોય, હકીકત કહું તમને ભાઈ,
યસ
હમ.
દીપડો તો છે જ તે, અથવા તો પ્રાણીઓ તો છે જ તે, પણ આ વિસ્તારો તો રાતે ભૂતની બીક લાગે એવો વિસ્તાર છે.
<laughs> યસ યસ યસ
સાચી વાત છે.
મતલબ ભૂતિયો વિસ્તાર એવું લાગે આખો.
હમ.
અને તમે કહો કઈ વિદેશી અહીંયા રહેવા આવે.
ના ના સાહેબ, એની બહુ હાઈ ફાઈ ફી બહુ જોરદાર છે એની.
હા હા
એની આખી નોલેજ છે આપણી આગળ. મારા મામાનો છોકરો અહીંયા ઓલું કરવા આવ્યો હતો, આપણે ફર્નિચરનું કામ કરવા આવ્યો હતો. તો એ લોકોનું ટાઈમ ટેબલ વાળું આખું કે તમને એમ કીધું 15 દીમાં તમારે આ કામ કરી દેવાનું એટલે કરી જ દેવાનું.
હા હા, ના ના, ઠીક, મતલબ વચ્ચે હોઈ શકે ને.
હા, બહુ આખું.
મતલબ મને લાગે છે કે ખાસ કરીને વાઇલ્ડ લાઈફને લઈને લોકો ફરવા આવતા હોય એવું બને.
હા, યસ.
કદાચ સિંહો આમ થાય તે આપણી બાજુ જોવા મળે છે, એવું કદાચ હોઈ શકે.
યસ.
કદાચ
ટુરિસ્ટ.
જઈશું ક્યારેક આપણેથી જાહું, એમાં ક્યારેક દિવસે આવીએ કે નહીં તો જાણીએ એના રેટ શું છે, કઈ રીતનું છે.
હા, દિવસ.
અને હંમેશા જો આવી જગ્યાએ હોય ને તો હું તો કહું ને કે એક બે રાત રોકાવા આવે, જ્યારે કામથી આમ કંટાળી ગયા હોય, થાકી ગયા હોય, માઇન્ડ ફ્રેશ કરવું હોય તો આ વિસ્તાર આમ લાગે છે કે ખરેખર માઇન્ડ ફ્રેશ થઈ જાય.
બરાબર. યસ યસ.
ચોમાસાની ઋતુમાં સાહેબ બહુ જોરદાર રિઝલ્ટ આવે અહીંયા, બહુ જોરદાર માહોલ છે.
તમે ઓલો શેડો શેડો કરતા એ કયું શેડો?
એ માઉન છેડો એ પાછળ રહી ગયો.
માઉન્ટ શેડો.
હા, એ મેલકડી પછી આવે માઉન છેડો.
મને તો અત્યારે મસ્ત મજા આવે છે રોડની, આનંદ લઈ રહ્યો છું ખરેખર. આમ તમે કેવું કે આમ જુઓ કેવું મસ્ત મસ્ત.
શાયદ દર્શક મિત્રોને તો આપણે નહીં બહુ દેખાડી શકીએ, કારણ કે કેમેરાનું વિઝન અમારે ઓછું હોય, નાઇટ વર્ઝન હોય તોય બી કા.
યસ.
પણ અત્યારે જે હેડલાઇટમાં જેટલો દેખાય એટલો જ એરિયો આપણને દેખાય, બાકી કંઈ દેખાય નહીં.
નહીં.
આપણી હેડલાઇટમાં કદાચ પ્રાણી આવે તો સામું દેખાય, બાકી સાઈડ બાઈડમાં આપણને દેખાય નહીં.
નહીં.
એવું મેં વાંચ્યું છે. અને બધા પ્રાણીઓને અલગ અલગ કલરનું દેખાતું. વાવ, અહીં જો નજારો જો, વાવ વાવ.